દાડો ભમરગોળા મેલડી માતા બેઠી હતી અને ભમરગોળે કલેક્ટરની બદલી થઈ એટલે કલેક્ટરે ચોકન દારૂ બોકડા ચડતા એટલે કલેક્ટર ભણેલા ગણેલા હતા, માનતા નતા કે આ બધું દારૂ ને બોકડા બધું શું છે, બી પ્રોફેશનલ, આવું બધું ના હોવું જોઈએ. આ એકવીસમી સદીમાં બધા ભણેલા ગણેલા છો અને આવું બધું તમે માનો છો આ બધા? કલેક્ટર તો લુંદો નાખીને બહાર નીકળ્યા મારી મઠના, એટલે જમણા પગના અંગૂઠે ઠેહાઈ અને સાડા ત્રણ દાડા ડોક્ટરે એવું કીધું કે સાહેબ કેન્સર છે, સેવા કરો ઘેર જઈ. એટલે ગોમડે ગોમડે ભટક્યો, દવાખાને દવાખાને ભટક્યો, એક વાર રિપોર્ટ, બે વાર રિપોર્ટ, દસ વાર કરાય તો એનું એ જ નીકળ્યું. અને ડોક્ટર કહે કે હવે તમારો ઈલાજ થયો નહીં, છેલ્લામાં છેલ્લા અઢી મહિના બચ્યા છે, હવે તમારે જો ધોળી પોકો તો ધોળી પોકો. એટલે પ્રવીણ માળી જેવા ને અમારા જેવા કોઈક ભુવા મળ્યા ભાઈ, એમને કીધું કે તારે બીજું કશું કેન્સર નહીં, કશું કોઈ નહીં, સુખ શાંતિ જઈ ફલોના ગોમની મેલડી તને વળગી વળાઈ દે, કાલ હવાર કેન્સર મટી જાય.
બાપો બાપો.
એટલે હવારે હવા પર દાડો ઉગ્યો, ભમર ઘોડા જઈને નમી પડ્યો અને કે મને ખબર પડતી નથી કે શું કહેવાય માતા, શું કહેવાય દેવ, શું કહેવાય, અમે તો ઈષ્ટદેવને પૂજીએ છીએ, એટલે કીધું નથી એવું બધું કઈ. એટલે મેલડીના ભુવાએ કીધું કે જા હું અહીંથી મઠના બહાર ને કર અને કેન્સરનો રિપોર્ટ કરાય. હા, એક વાર ની પચાસ વાર કરાય, જો નીલ ના લાવું તો મારું નામ ભમર ઘોડાની મેલડી નહીં.